ગુડ મોર્નિંગ મિત્રો, 7 વાગી ગયા અને રાજસ્થાનમાં પહોંચી ગયા અમે અત્યારે.
ઉતારી લ્યો, ચાલો.
હમ હા.
ઉપાડીએ લીધું તમે.
ક્યાં ઉપાડી લીધી હજી? અને ટ્રેનમાં જો બારોબાર નીકળ્યા, હું ચા વાળાને ગોતીએ, કાંઈ ચા વાળા ભેગો થતો નથી. ચા પીએ તો જરાક મૂડ બને.
મૂળ બંધ.
હે.
ગયરું પાણી પીધું, ઓલું ગયરું ખાધું.
હા. હા, થેપલી મારી એક એક. મામી આસાન હુતા કેદું ઉઠે ભગવાન જાણે. અમે ઘુમડા લઈએ, નજારા જોઈએ.
જા પેલી ધજા દેખાતી હતી. હલો.
હાલો તો હવે નીકળી જઈએ, ટ્રેન ઉપડી ગઈ. નીકળી ગયા. ખંભે કોથરા અને દેશ મોકરા.
40 રૂપિયા.
ક્યાં જવાનું હે કાકી?
ઘર ફેરું.
હે?
પેલું આવે ઘર, ઘર ઘર વિના તળ નહીં, તળ વિના તીરથ નહીં.
હા હા.
પરમ શાંતિ ઘર આપે.
હા.
ફરવાનું વરસમાં બે ચાર બાર. હા, વેકેશન.
બેન ત્યાર સો થયો.
હા, છ વાર.
હા.
2 મહિને એક વખત જવાનું, પણ મજા ઘરે જ આવે, કારણ કે ગુજરાતી ખાણું ના મળે ને એટલે થોડુંક ને ટ્રાવેલિંગ, આપણું પ્રાઇવેટ વાહન ના હોય ને એટલે હેરાન થાય.
હમ. હમ.
લખુન કહેતી હતી કે હવે બીજી વખત જઈએ ને ત્યારે આપણી ગાડી લઈને જવું, બાકી જવું નથી, જવું તો
પાકું રોક ગયા જાય.
દર્શન પાછું
જવું તો આપણી ગાડી, બાકી નથી જવું. ગાડી અમારે હતી, ત્રણ ગાડી હતી, પણ લખુડાને છે ને કીડો છે ભમરો.
કીડો ની આપણે ક્યાંય જાતા નહીં, છોડી દેતી.
હા, પછી કાઢી નાખી. હવે વિચાર છે કે હવે છે ને છોડાવી તો નવે નવી છોડાવી.
ક્યાં જવાનું? હા.
ચા પીવા. અમને પૂછ્યું, મારે તો નથી પીવી ચા. ચા તો હું પીતી જ. ચા પી પીને છે ને પેટમાં થાય બળતરા, ખાવાનું હાવ કંટ્રોલ. હમણાં 2-4 દિવસ આરામ જ કરવો છે. વેકેશન છે 2-4 દિવસ સુધી, અને પછી ધીમે ધીમે કામ કરવું. હવે કઈ કોઈ આરામમાં ઉઠાડે એમ છે નહીં. બે ત્રણ આરામમાં કોઈ ઉઠાડે એમ નથી.
આરામ બહુ કરે.
નહીં તો વચ્ચે વળી બાનું હતું તો એ ચિંતા હતી. હવે તો બિચારા બાઈએ મને રજા દઈ દીધી, મોકરા મેદાન કરી દીધા બાઈએ. પેલી બંદા હે બિંદાસ.
બંદા કયો?
હવે હવે હરો ફરો મોજ કરો, હવે કઈ ટેન્શન નથી.
કેવા?
બંદા હે બિંદાસ,
કેવા?
બંદા હે બિંદાસ.
મામા શું?
ગાંડી છે.
લપ કરવી ગમે નહીં.
હાલો ભાઈ, લપ કરવી ગમે નહીં મામાને. મામો સિરિયસ છે અત્યારે.
લપ કરી.
હા સાહેબ, સિરિયસ છે.
બે વસ્તુ મૂકી દીધી.
હા સાહેબ, સિરિયસ છે અત્યારે, થાકી ગઈ.
એ નહીં, આપણે ઓચિંતાનો ઉતારવા માંડ્યો
સીતારામ બધાયને. ફાઇનલી ઘરે પહોંચી ગયા અને વાગી ગયા છે લખુ ઘડિયાળમાં જો
3:30.
3:30. ટિફિન આવી ગયું છે રેડી. પાસા પાસે પડ્યું ને એ ટિફિન છે. હમણાં જ ભાઈ આવીને દઈ ગયા, અમારે જે ખાવું હતું એ.
ટિફિન જ મારા પાસે કોથમીર.
ભાઈ કોથળીમાં એ ટિફિન જ છે.
ટિફિન એમાં શું ખબર છે?
એમાં એટલે મીન્સ અમારે જે ખાવું હતું ને અમે બહારથી આજે એક સ્પેશિયલ ઘરે ઓર્ડર આપીને બનાવી લીધું અને
મારે નથી આવવું ભાઈ.
બનાવડાવ્યું.
બનાવડાવ્યું શાક ને રોટલો ને દહીં ને છાશ ને દાળ ભાત ને.
રસ્તામાં કેટલા 2-2:30 વાગે ઓર્ડર આપ્યો હતો આપણે.
હા, તો આજે હવે શાંતિ થાય 2 દિવસ.
અમે આવ્યા ને ત્યારે હાલવા લાગ્યું. રોટલો મને રોટલો મળ્યો તો રોટલો નતો મળ્યો, આજે મને રોટલો મળી ગયો મારો.
હું હું લઈ આવ્યો જમવાનું?
હે જમવાનું હમણાં બતાડીએ.
હમણાં બતાડું.
હાલો તો હવે
અજીત રિક્ષા લેવા ગયો, આવે તો પછી જમીએ. દહીં લેવા ગયો ને છાશ લેવા ગયો, કારણ કે આવ્યા હોય એટલે દહીં ને છાશ તો હોય નહીં ઘરમાં.
અમે તો
બધું આજે હવે થાય કે 3:30 જેવું થયું એટલે.
સાહેબની કિંમત તો આપણે ઉજ્જૈનમાં થઈ ગઈ.
હે હા, ત્યાં કોઈ છાશ ખાય નહીં અને આપણે બહાર જ હોટલમાં જઈએ તો એ લોકો કોઈ છાશ ના હોય, આપણે છાશ લઈને અંદર જવાનું. કેમ કે ગોતી ગોતીને છાશ જ મરી જાય, કિલો કિલોમીટર છાશ ગોતવા જઈએ.
ગોતી ગોતીને મરી ગયા.
તું રેવા દે ને ભાઈ, મન લે મને.
આપણે ગુજરાત જેવા છાશ ને દહીં ક્યાંય ખાય નહીં, મળે તા ખરી બધી, ખાતા નથી કોઈ.
મને તો
એને આપણા કાઠિયાવાડીને દહીં છાશ વિના મજા જ ન આવે.
રેવા દે ને ભાઈ, મન લે મને તું.
માનતું ઈ બિસાડાને પછી હરમ આવે ને એને લાજ કાઢવી પડે, નહીં એને કોઈ જોઈ જાય બાઈ માણા તો આ જવાબ હું દે? એની ઇજ્જતની ધજિયા ઉડી જાય. જો ને
બાઈ ની છોકરી
તો નાની કોઈ છોકરીઓ જોઈ જાય કોઈ કે રુદ્ર તું તો યુટ્યુબર છે. એક દી કહેતી હતી ને તને કે જો ઓલો વિડીયોમાં આવે એ છોકરો જાય એમ કહેતી હતી ને. તો
વગા વગા.
હા હા સાઈ માઈ કોથરિયું ન સવાય.
ટ્રેક્ટર હારું અહીં પૂગી ગઈ.
ટ્રેક્ટર એનું ઓમકારેશ્વરનું ટ્રેક્ટર અહીંયા પુગાડ્યું છે. બતાડતા તાર ટ્રેક્ટર તો બતાડ બધાને. ઓમકારેશ્વર થી મારી પાસે ટ્રેક્ટર લેવરાવ્યું. ઈ ટ્રેક્ટર બે ઠેકાણે ચોટીલા ભૂલી ગયા, એક ઠેકાણે કલાક પછી પાછા આવ્યા તો એ ટ્રેક્ટર ન્યા ન્યા પડ્યું હતું. હજી ટોલી બોલી કોઈને કઈ વ્યવસાય કરવો હોય, બોરી બોરી નાખવી હોય ને ખેતર બેતરની ખોદાઈ બોદાઈ કરવી હોય,
કોઈ લઈ ગયું.
માલ સામાન ભરવો હોય તો.
માલ સામાન ભરવો હોય તો રુદ્રએ ટ્રેક્ટર લીધું. ઓર્ડર આપજો, ઓર્ડર મુજબ તમને આપશે સમય રુદ્રભાઈ. આ ફોન નંબર એના બાપના છે તમારી પાસે, જેને જેને ખેતરનું કામ હોય કરવાનું તો રુદ્રને કહેજો. ટ્રેક્ટર લીધું ભાઈ એને એમાં હસવાના. તો આવજો હવે, ભૂખ લાગી જોરદાર. હજી આવે તો હવે ખાઈ લઈએ.
વીસ
હાલો તો અવાજ ન કરતા ટીવી નો, મારે તો ટીવી વિના હાવ આમ ઉભરાઈ ગયું છે. ચમચા લઈ લઉં હો, ચમચા લઈ લઉં.
ચમચી હલે નહીં હવે.
હું તું માથે રાખીને ઊભો હે, નિરીક્ષણ કરસ.
તો.
ફાઇનલી ખાવાનું આવી ગયું અને હતું કોથળીયુંમાં પેકિંગ. આજે રેડીમેડ છે, કોઈને બનાવવાની હોય હતી નહીં, એટલે બધું બહારથી સાદું ઘરેથી મગાવી લીધું છે બીજાના ઘરેથી. હાલો હવે જમવા, હાલો ખાવું ન હોય આવી જાવ. તાર કેવાનું શેક જોઈ. સીતારામ બધાયને. 9 વાગી ગયા ને હવે ઉઠી ફ્રેશ થઈ, ચા પાણી પીધા અને શાંતિથી ઘરની અંદર જ નીંદર થઈ હરખાઈથી. કાલે છે 4 વાગે પહોંચ્યા હતા ને ઘરે, પછી બપોર પછી નીંદર ના આવે આપને, એટલે રાતે જ આપણા એટલા દિવસનો થાક. હજી એમ થાય કે ઉઠવું નથી, 2 દિવસ તો એક ધરાઈ ધરાઈ નીંદર કરવીશ, એવો થાક લાગ્યો કે એની વાત જવા દ્યો. ગાયત્રીબેન કહેતા હતા કે ચાંદલો કરીને, ચાંદલો જે છે ને પેકેટ ક્યાંક મળતું નહોતું મને. ચાંદલો કરીને તમે સારા, મને ચાંદલો જ ગમે, ચાંદલા વિના કપડાં મને નથી ગમતું, પણ ચાંદલો છે ને કંઈ મળતો નહોતો. અરે સામાન રહી ગયો તો વધારે, પર્સમાં ક્યાંય ખબર નહીં પેકેટ ક્યાંક આડાવડું મુકાઈ ગયું હતું, એટલે મને ચાંદલા વિનાનું ના ગમે. ઘરે આવી અને હવે બસ 2 દિવસ આરામ કરી અને 1 તારીખેથી તો લગભગ સ્કૂલે અમારે જવાનું થશે, એટલે ધીમે ધીમે સફાઈ અભિયાન ચાલુ, પછી ધીમે ધીમે એક એક પેન્ડિંગ કામ છે એ ચાલુ અને આરામે ભેગો ચાલુ. એક ધારું કામ કરવું નથી, નહીંતર પાછી પડી જઈશ બીમાર. હવે આપણી ઉંમર, આમ તો ઉંમર તો ના કહેવાય, પણ એક ધારું પણ કંઈ પણ કામ કરીએ ને એટલે આપણે થાક લાગે અને પછી નકામા તાવ કે કંઈક આવી જાય થાકમાં. એટલે ધીમે ધીમે હવે કોઈ રોકવાવાળું તો છે નહીં, એટલે એક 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 કામ કરીશ. અને હવે તો લખુએ કીધું કે હવે મામી ગમે ત્યાં ફરવા જઈએ ને, હવે ટ્રેનમાં કે મોટરમાં કે કેમાંય જવું જ નથી, હવે જવું તો પ્લેનમાં જ જવું. કે તમને જેટલા જ્યોતિર્લિંગ છે ને બધાયના દર્શન કરાવી છૂટકો, કે એક વખત બધું આખું ભારત પરિભ્રમણ તમને કરાવું, પણ હવે જેટલું જેટલું પરિભ્રમણ કરાવું ને એ બધું પ્લેનમાં, જેવી તારી ઈચ્છા, જેવા નસીબમાં હશે એટલું ફરવાનું થાય. મને ફરવાનો તો બહુ શોખ છે, કારણ કે છેલ્લા 32-33મું વર્ષ ચાલે. બાની પહેલાં જે છે એ ઘરની જવાબદારી હતી કે છોકરા નાના ને બધું ઠેકાણે પાડવાનું ને લાઈને ચડાવવાના ને, પછી જે એ પૂરું થયું ત્યાં બાનું આવ્યું હતું, એટલે એને મૂકીને આપણે કંઈ ગયા હોય તો સવારથી સાંજ સુધી કે એકાદો દિવસ, બાકી વધારે આપણે ક્યાંય જઈ ના શકતી હું. અને બસ ભગવાને હવે ફ્રી કરી હાવ, એટલે હવે વેકેશન ટુ વેકેશન, વચ્ચે વળી અઠવાડિયાની કંઈક રજા આવતી હોય ત્યારે. એટલે હવે જવું ને તો આમાં છે ને આપણો સમય બહુ બગડે. ટ્રાવેલિંગ કરીએ ને બીજા રાજ્યની અંદર તમારે 2 દિવસ 3 દિવસ છે, 2 દિવસ જવાના ને 2 દિવસ આવવાના, એટલે 4 દિવસ તો તમારે ટ્રાવેલિંગ કરવું પડે. થાક એનો લાગે, ફરવા હરવાનો થાક ઓછો લાગે, ટ્રાવેલિંગનો થાક વધારે લાગે. પ્લેનમાં જઈએ ને તો નિરાત. એટલે હવે કે પ્લેનમાં જ જવું, કે બાકી જવું જ નથી. વળી કે તમે પાછા બીમાર પડો ને આવીને પાછી તમારે ચિંતા ને એના કરતા કે 2 મહિના મોડા ભલે જવું પડે, બાકી ખર્ચો ભલે આવે, બાકી જવું તો પ્લેનમાં જ જવું. જેવી દ્વારકાધીશની મરજી, ધાર્યું ધણીનું થાય, આપણું તો કોઈ ચાલે નહીં. કપડાં ઘણા બધા હતા ધોવાના 9 દિવસના. મારી દીકરી કરી છે તે આવીને બિચારી કાલ બધાય લઈ ગઈ, મમ્મી કપડાં ધોતી નહીં કે. જો સંબંધ જે છે ને, સંબંધ એને કહેવાય. આપણે કહીએ ને કે સંબંધ કોને કહેવાય, કે આગલું આપણું વિચારી લઈએ ને. હજી તો મેં ફોન કર્યો ને તો સમજી ગઈ, ઉપાડ્યો નહોતો એને તો ફોન, એને વરે ઉપાડ્યો હતો તોય સમજી ગઈ કે મારી માને કંઈક કામ લાગે છે, આવી લાગે છે કે સીધે સીધી ફોન કર્યા વિના આવી ગઈ કે તું કંઈ કામ કરતી નહીં, તારું બધું કામ ધૂંઝારાઈ ના કરતી, કચરા પોતાઈ ના કરતી, કાંઈ ન કરતી, તાર કામ હોય તો મને ફોન કરજે, આરામ કરજે. પેટના જણવાથી માતા બનીએ અને પેટની દીકરી હોય તો જ આપણે સુખ આપે એવું જરૂરી નથી. આપણે દિલથી કોઈને આપણા મહિના હોય એટલે એને આપણું પેટમાં પડે, એટલે એ તો નિરાશ છે, એ બાબતની તો ચિંતા નથી. ખાવું પીવું હોય કાંઈ તોય દઈ જાય, ઘરે હોય તો કામ બધું કરી જાય. 9 દિવસના 2 જણાના કપડાં એટલે 20-25 જોડી કપડાં જે છે આખો ભારો બાંધી અને લઈ ગઈશ કે ધોઈ હકેલીને પારસી કરીને દઈ જાય, તું ચિંતા કરતી નહીં કપડાની. <laughs> એટલે ઘણી વખત જે છે ને ઓલા કહે ને કે સગા હોય વાલા ન હોય ને વાલા હોય સગા ન હોય. વિદ્યાર્થી એક વખત મને પ્રશ્ન પૂછતા હતા કે મેડમ આપને કેમ આપણે બીજા ગમે અને આપણા જે છે એ આપણા ન ગમતા હોય? એટલે મેં કીધું કે સગા હોય વાલા ન હોય ને વાલા હોય સગા ન હોય, એટલે લોહીના સંબંધથી આપણા થઈ જાહે એ આપણી મોટી સૌથી મોટી ભૂલ છે. આપણે જે દિલથી આપણે સંબંધ રાખ્યા હોય ને એ સંબંધ માતા માતાનો હોય, ફ્રેન્ડ ફ્રેન્ડ હોય, માતા પુત્રનો હોય, કોઈ પણ સંબંધ હોય, તમે જે સંબંધથી એને રાખ્યો હોય એ સંબંધ તમને વધારે સુખ આપે. એટલે આવું છે જીવનની અંદર. મારો એકનો અનુભવ નહીં હોય, લગભગ અનેકોનો અનુભવ હોય છે કે લોહીના સંબંધથી વધારે સંબંધ આપણને આપણે જે ખુદનો બનાવેલો સંબંધ હોય ને, આપણો ખુદનો બનાવેલો સંબંધ એ તમને વધારે સુખ આપે. એટલે બસ હવે ધીમે ધીમે કામ કરીશ અને આશા હવે થઈ ગઈ છે એને તો એ તો બહુ થાકે. શરૂઆતના 2 દિવસ એ બહુ બીમાર પડી ગઈ હતી જ્ઞાનથી ટ્રાવેલિંગને કારણે. 1-2 દિવસ તો એના ભેગું અમે ઓમકારેશ્વર ગયા હતા, એ નહોતી આવી. પછી કાલ ભૈરવના મંદિર આવી હતી તો એ કે મારાથી અંદર લાઈનમાં નહીં ઉભાય, તો અંદર ત્યાં નહોતી આવી. એટલે પછી બીજી વખત ધીમે ધીમે દર્શન કરાવ્યા હતા. પણ સ્વાસ્થ્ય તો થોડુંક બગડે તો ખરી, આપણે બહાર નીકળીએ, ખાવા પીવાનું થોડુંક આપણું ડાયજેશન બગડી જાય. અને ચોટીલા આવ્યા પછી થોડીક એક દિવસ મારી તબિયત લઈ લીધી, બેસી બેસીને 2 દિવસ બેઠા રહીએ ને એટલે આજ બરાબર છે, ઠીક થઈ ગયું છે. તો હાલો આવજો બધાય, સીતારામ. આગળના વિડીયોમાં બન્યા રહેજો.